તો જો આજ છે ને મારા મોટા બાપાને ત્યાં કપાસ સોંપવા આવ્યા ને તે ત્યાં ગયા છે મારા પપ્પા કપાસ સોંપાવવા. અને હમણાં જો ચા દેવા જાઉં જો હે એટલે કાંઈ કે વાહિંદા ને એવું કરી નાખી, મારી મમ્મી જાહે અને મારે બીજું બધું કામ હે એટલે એ છે ને વાહિંદા ભરી દઈએ ને તો ફટાફટ થઈ જાય વાહિંદા. અને આમ જો મારા જયદીપભાઈ બેઠા બેઠા જોવે છે કે મારી બેન કેમ બ્લોગ બનાવે છે એ જોવે જો બેઠો બેઠો. તો હાલો આપણે ફટાફટ છે ને વાહિંદા કરવા માંડી. હાલો તો જો આમ પાછળ છે ને કપાસ ચોપાય છે અને આપણે જ્યાં પાણી ભરવા આ વાયમાં હે ને બહુ ઉલેસ નથી થયો ને તે ઉલેસી નાખે ને પાણી તો હા ના આવે, એટલે પાણી ભરવા જવું જોઈએ. તો જો પાણી ભરી આવી અને હવે તો આગણી સોપાઈ જાય, જાજો નથી બપોરતા નહીં થાય લગભગ તતા સોપાઈ જાય. તો હાલ આપણે પાણી ભરી આવી, ચા પાણી પાઈ દીધા અને પાણી ભરીને ત્યાં રાખતા જાય ને તો પછી મારા પપ્પા પાયા રાખશી.
હાલો તો જો કપાસ ચોપવાનું કામકાજ ચાલે છે ને ચા દેવા મારી મમ્મી જવાની હતી, પણ મહેમાન આવી ગયા ને એટલે પછી મારે જવું પડ્યું. જો નવ બાઈઓ આવી છે કપાસ ચોપવા, તો જો એ બધી ચોપે છે અને હું જાઉં છું બાજુમાં પાણી ભરવા.
જો હે કપાસ સોપાઈ રેવા આવ્યો, અહીં થોડો ખૂણો રહ્યો અને બે કાયરું આમ હે. અને જો અહીંયા હે ને મોટર ચાલુ કરીને કુંડી ભરા હે ભેગા ભેગ, કુંડી ભરેલી તો હે પણ તોય થોડીક ભરા હે ને અહીંથી આમનું પાણી થોડુંક આ જાય ને એ જાહે આમને બકાલામાં અને કાની ન્યા રહે. અને જો માં ભૂંગળું છે ને એ ખોયલું, મારા પપ્પા એમ કે ભતવારિયા વિસરા, હા વિસરી નાખ્યા. કપાસમાં મોટર ચાલુ કરી આડે ધડ જાય જ્યાં જાય ત્યાં. એમને એમ જો આમ ભૂંગળું એને ઓલું અહીંયા એક ડટી ખોલી અને જો ખડ કેવું થઈ ગયું સર લીલું લીલું પાણી જડતું હોય ઉલેસાઈ જાય ને તો હા ના આવે વાયુમાં. જરી પાણી આવે જો બધી કોરથી, ડોજ્યું પાણી હે ડોજ્યું આજનું દ્યા હે. હા અહીં ડુંગળી વાવી પણ હે ને કૂતરા નથી રહેવા દેતા. અને ગુવાર નહીં તો અસલ ઉગી ગયું જાની પર આવે જારી ગુવાર તો અસલ વડો વડો થઈ ગયો, એક ભીંડો ના ઉગ્યો. અને લીંબુડી ને વાય વાવલ હે અને હે ઝૂંપડી. એ તો એમાં બાંધી દ્યો ને એક લીરો એટલે એમાં જ જાય કુંડીમાં. હાલો તો જો અગિયારમાં દસ જ મિનિટની વાર હે ને કપાસ ચોપાઈ ગયો બધો. અને જ્યાં હે ને આ ડટીમાં થોડુંક પાણી નીકળે, ઢીલી હે થોડીક, બહુ જાજુ નથી નીકળતું. માંથી ચાલુ કર્યું જેટલું પીએ એટલું ઉગતો થાય. અને જો વાદળા થઈ ગયા, કેવા વાદળા થઈ ગયા ને.
અને કપા બધું કમ્પ્લીટ સોંપાઈ ગયો. અમારે થોડોક જ સોંપવા નતો, એ તો આમ કેદું ન સોંપી લીધો. મારા મોટા બાપાનો નીનો જ કપાસ સોંપાઈ ગયો. એટલે વરસાદની વાટ હે, વરસાદ આવે ને તો ઉગતું થાય ને એક માંડવી વાવવાની રહી અમારે, બાકી બેનો કપા હોવાઈ ગયો. ઉગી જાય ને પછી ખબર પડે કે આ ખાલા પડે, પછી આપણે ખાલા બુરવા જાઉં. પણ હજી હાલો તો જો બપોરાની તૈયારી થઈ ગઈ, પૂણો એક થઈ ગયો. અને આ છે ગલકાનું શાક, ઓછું બનાવ્યું અમારું, ઓછું ખાય બધા એટલે. અને રોટલા છે બાજરાના. અને આ જયદીપ જો ફ્રૂટ સલાડ લઈ આવ્યો, લાલપુર ગયો તો નથી તે જો બધા પીવાય માંડ્યા. મારા પપ્પાની તા જસ્મીન ને જો પીવાય માંડ્યા. પછી બપોરા નહીં ભાવ્યો, ખાઈ લીધું. ફાકો કેવો ખાઈને બેઠો હે. અને મારી મમ્મી લીંબુ વાળી ડુંગળી બનાવે છે, બનાવે છે એટલે કે ડુંગળી મોરીની એમાં લીંબુ નાખે છે. બસ બસ બસ. હાલો તો આપણે ફ્રૂટ સલાડ પી જાય. આમાં કંઈ નથી, ખાલી થઈ ગયું, ગ્લાસ ભરાઈ ગયા, પી જઈએ આપણે. કામ આદર થાય અને કામ આદર થાય. વરસાદ આવતો નથી પણ આ હવે શું થાય હે ને, આપણે ફટાફટ હવે એક ભેંસ મારી મમ્મીને દવાની હે ને દોવરાવી દઈ ને પછી રોટલા ઘડાઈને પછી હે ને પાંચ છાંટા પડે લાઈટ તરત વહી જાય. એટલે હે ને ઓહો હો હો, આમ તો જો એ જ્યાં વરસાદ પડતો હોય અહીંયા ધબધબાટી બોલાવતો હોય ને, જોતા ધબધબાટી સિંધિયા હાઠિયું ભેગી કરવા માંડી. મારી મમ્મીને ધલવાલા ઉપડી જાય હાવ. જસ્મીનને બે ભેહું દવાની હે કે? ઓહો હો, હુજતા હુજતા રોટલા જ ઘડ નાખો, ઝટકરો જ થાય ને. અને ઓલા ખાટલા લઈ લેજો. આગળી જો મહેમાન આવ્યા હતા ને તે હમણાં ગયા હે, તે જો ખાટલા એમને પડ્યા હજી. જયદીપ ખાટલા ઓથમાં લઈ લેજે ભાઈ. અને આ તો જો આ કેવું ઓલું થઈ ગયું ને, એમ થાય કે ધનુષ ના હોય એવું લાગે, પણ એ ધનુષ નથી. ઓહો વાવ, કેવો મસ્ત વરસાદ પડતો. હવે તો વાઈટ જોઈ જોઈને થાય કે બધાને પછી વરસાદ આવીએ ને પછી કહે કે હવે બંધ થઈ જાય થારું. આમાં એવું છે બધાને, ટાઢું ના હાય ને ઊનું ના હાય, એટલે એવી વાતો થાય હવે થોડાક દીમાં. આમ તો કાંઈ દેખાતું નથી. આ ઝૂમ કરું ને તો હે ને ઝાખો વિડીયો થઈ જાય. હાંજ પડવા આવી ને એટલે ને ઝાડવા હાવ સુકાઈ ગયા. વરસાદ આવીએ ને એટલે એવી મસ્ત લીલોતરી થઈ જાય, બધું લીલું છમ. ટાણું હે હવે ઉમય પણ હે ને પવન ઘુમરિયું મારે એટલે કઈ નક્કી ના કહેવાય, આવે ને ઉડાડીએ જાય. આપણે અહીં કઈ નથી જાય હેને માથે કઈ નથી. બાકી આમે આદર હતો અને આમ તો ફૂલ આદર થયો. અટાણ હાંજ પડે, હાંજ પડે થાય ને એ વળી એમ થાય કે આવે. ઓલું માણસ ના કે હવારી આવે ને મહેમાન રોકાય નહીં કામાં. અમારે રૂંઢે મહેમાન આવ્યા તોય ના રોકાણા. જો જો હે ને પાંદડીઓ એવી આની ખરે હે ગુલમોરની. અને વાગી ગયા છે સાડા સાતમાં, થોડીક જ વાર હે. આપણે ખાટલા ઠેકાણે કરવા જઈએ ને બધું હે ને પછી અહીંયા ઓથમાં તો કંઈ વસ્તુ રીએ નહીં. તબેલામાં બે ખાટલા માંડ રીએ એ અટાણે, અને બાકી બધું આપણે હે ને ઘરમાં જ રાખવું પડે, કારણ કે ઓસરી નમરે ને એટલે. પછી આમાં પરવા હે ને કાગળ બદલાવ લેવું ને એટલે પાછું નવું થઈ જાય મસ્ત. તો હાલો હવે હે ને ફટાફટ ઓલી ભેંસ દોઈ નાખી. અને અમારા શેરુભાઈ એવા રાયડું દેવાના હે, વરસાદ આવીએ ને તઈ એને હે ને વરસાદ જરાય ના ગમે શેરુને. જો આમ હે ને વરસાદ મંડાણો, અહીંયા ત્રોગી ટાઢી ટાઢી હવા આવે હે. હવે શું થાય આવે કે રોગા વાદળા હે ને આમને અહીં સુધી પૂગી ગયા. આમ તો આજે અસલ અંજવાળું જ છે અને અંધારું થઈ ગયું ફૂલામાં, ક્યાંક ક્યાંક હે ને ક્યાંક ક્યાંક નથી એવું હે. અને મારા પપ્પા ગયા છે આરતીમાં, આ સાઈડ હે મંદિર, એ સાઈડ ગયા હે. અહીંયા નદી આડી આવે એટલે વેલેરા કદાચ ભલે અહીંયા વરસાદ ના આવે પણ ઉપલા ગામમાં હોય તો આવે. તો ગાડી વાળા હાવ ફટાફટ જાય છે કે ઘર ભેગા થઈ જાય ને ગામમાં ભીંજાઈ જાઉં. પાછા આમ ઉપલા ગામમાં બધાય નદી વાડી આવે. અમારે અહીંથી લાલપુર જવામાં વાંધો ના આવે, લગભગ એક સહેલું જાડું આવે, બાકી ક્યાંય વાંધો નથી આવતો. બાકી આમ પછી હે ને અમારે ગામ વટી જાય ને પછી નદીઓ મોટી મોટી આડી આવે, એમાં ફૂલ વરસાદ આવ્યો હોય તો ઘડીકમાં એ નદી ઉતરાય નહીં. અને જો વાદળા કેવા ધોળામ ધોળ જાય. અટાણે હે ને વાહન બધા માંડ્યા હે ફટાફટ જવા જી, વરસાદ નથી ને તા કે ઘરે પૂગી જાય ને તો પછી ટેન્શન નહીં. જો કેટલી સ્પીડમાં વાદળું જાય છે, બધા હે ને છૂટા છવાયા થવા માંડ્યા. હજી આમાં હે ને ચોખ્ખું નથી દેખાતું, બાકી આમ રિયલમાં જોઈએ ને તો ફૂલ દેખાય. મસ્ત હે વ્યૂ પણ. બાકી હે ને મને બહુ બીક લાગે વરસાદ આવે ને. વરસાદ.
આવે એનાથી ના લાગે, વીજળી થાય ને એનાથી બહુ બીક લાગે. જો હા ને આરતી તો ચાલુ થઈ ગઈ. મારા પપ્પા કાયમ જાય, કાયમ નહીં પણ રવિવારે જાય આરતીમાં. દર રવિવારે મારા પપ્પા જાય આરતીમાં. તો જો આરતી ચાલુ થઈ ગઈ છે અને આમ ફૂલ વીજળી થઈ છે, આમ બહુ જ વીજળી થાય છે ને તાર જો તમે જોઈ શકો કેવા છે ને આખા હાલક ડોલક થાય ને એવો પવન આવ્યો. પવનની ગતિ વધતી જાય છે એટલે આપણે છે ને ફટાફટ રોટલા ઘડ નાખી. કહે ને લાઇટ તો હે જ નહીં અટાણથી જ. જો હે ને બહુ જ પવન નીકળ્યો ને જસ્મીન કે નીણ કરી નાખો, પણ નીણ ના કરાય, આવા પવનનો ડૂસો રે એમ નથી. જામ વીજળી થાય બહુ જ, હા ફૂલ વીજળી થાય. જો બહુ જ વાવાઝોડું ઉપડું છે અને મારે મીંદડી જ્યાં આવીને બિસારી બેહી ગઈ બે. અને આપણે આ એક લેમ્પ હે ને હાલે ને એવો બેટરી વાળો લેમ્પ હે એક, અને જે આ ધૂળ ઉડે ને એના ઉપરથી તમે જોઈ શકો કેવી કેવો પવન હે. આ એક નથી ઘરતી ઠામણા માંડ માંડ લેવાના ને બધું ઉડી જાત. તો ભેં જો ખાતી હતી ને એનો ઉડી ગયું. હાલો વટાણ વ્લોગ બનાવવા એવી સ્થિતિ નથી, આપણે રાખી દઈ. અત્યારે હે ને ફૂલ વરસાદ અને ગાજવીજ હે ને ચાલુ થઈ ગયું હે. જો અહીંયા તમે જોઈ શકો છો નેવા હે ને બહુ જ પડવા માંડ્યા. આપણે હે ને દરવાજો બંધ કરી દઈ અને રોટલા ઘડ નાખ્યા. આ એક લેમ્પ ઓલો હે ને તો જોતા વીજળી થાય, હાવ કડાકા હે વીજળીના. તો આપણે માલને નાખી દીધું, હું ખાઈ હગે કે શું થાય બિચારી. જોતા હાવ વીજળી બહુ જ થાય. હાલો તો જો લાઇટે આવી ગઈ હે ને પાછો વરસાદ ચાલુ થયો, બંધ થઈ ગયો તો પણ પછી હે ને પાછો ચાલુ થયો. ને અહીંથી આપણે હે ને આમ આ ઘર હે ને ના પલરે ને એવા હાટું જો અહીંથી આપણે તોડી નાખી તાલપત્રી, એટલે હે ને ચકલાનું ઘર ના પલરે. અને અહીંયા જો ગોપી ને બહુ નથી આવતો વરસાદ એટલે વાંધો નથી. જા ચાલી ગયું કેન ભરાઈ ગયું છલકે એવા નેવા પડે છે ને પાછો ચાલુ થયો વરસાદ, નકર તો બંધ થઈ ગયો તો, પણ હવે પાછો ચાલુ થયો એટલે જો રાતે આવીએ ને તો વાવણા થાય. હજી તો વાવણા થાય એવું કઈ થયું નથી. અને આમાં હે ને અટાણે ધ્યાન રાખવું પડે જીવ જંતુનું. આ એમ તો ખાટલા રહી જાય એમ હે, પણ વાછટ આવે ને એટલે નથી રાખ્યા, નકર એક જો અહીંયા રહી જાય એમ હે. અને અહીંયા પછી ગોપીને ઊભું હોય એટલે ગોપીને અંદર લઈ લીધી ને ઓલા ત્રણ જીનકા પાડેડા હે ને એને અંદર લઈ લીધા હે, પણ એ અહીંથી ના દેખાય. અને હાલો લાઇટ આવી ને તો આપણે ફોન હે ને ચાર્જિંગ કરી લઈ એટલે પછી ટેન્શન નહીં.